નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બેની અંદર ગણિત વિષયનો પાઠ નંબર બીજો છે એક ચલ સુરેખ સમીકરણ. આનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. પહેલાં નીચે નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ બેમાં આવતા અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. સાથે સાથે પહેલા અને ત્રીજા ભાગની લિંક પણ તમને ત્યાં મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું ત્રણ એક્સ વત્તા એક બરાબર પાંચ એક્સ માઇનસ એક સમીકરણનો ઉકેલ કેટલો થશે? માઇનસ એક. બીજું, નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી છે? તેમાં છે સાતના છેદમાં બે એક્સ વત્તા ત્રણ. નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી નથી? તો એક્સ સ્ક્વેર વત્તા ચાર, કારણ કે વર્ગ આવ્યો ને એટલા માટે. ચોથું, સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમતો સમાન થાય તેને સમીકરણનો ઉકેલ કહેવાય. પાંચમું સમીકરણ, સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત કેટલી હશે? એક. નીચેના પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? તો ટુ એક્સ પ્લસ થ્રી બરાબર પાંચ, કારણ કે એમાં ચલ કેટલા છે? એક જ. અહીંયા વાય, પછી અહીંયા વર્ગ છે, અહીંયા વાય છે, વર્ગ છે, તો એ ના કહી શકાય. સાતમું, એમના અડધામાંથી એક બાદ કરતાં પાંચ મળે નું સમીકરણ કેટલું થાય? એમના અડધામાંથી આપણે શું કરવાનું છે? એક બાદ કરતા કેટલા મેળવવાના છે? પાંચ મેળવવાના છે, તો જવાબ આવશે ડી. એમના અડધામાંથી એક બાદ કરતા આપણને કેટલો જવાબ મળશે? પાંચ, તેમાં જવાબ આવશે ડી. આઠમું છે, નેત્ર એ તેની પાસેની નોટબુકની સંખ્યા ચાર ગણા કરી તેમાં બે ઉમેર્યા અને તો તેને પચાસ મળ્યા, તો નેત્ર પાસે કેટલી નોટબુક હશે? તો બાર નોટબુક હશે. ત્યાર પછી નવમું છે, વાય બરાબર ખાલી જગ્યા માટે સમીકરણ પાંચ વાય માઇનસ એક બરાબર ચારનું સમાધાન થાય, તેમાં આવશે એક. દસમું સમીકરણ ત્રણ એક્સના છેદમાં બે માઇનસ બે બરાબર એકનો ઉકેલ કેટલો મળે? બે મળશે. અગિયારમું છે, ઝીરો પોઈન્ટ પાંચ એક્સ વત્તા એક બરાબર ત્રણ એક્સ માઇનસ બે ત્રણ એક્સના છેદમાં બે વત્તા ચાર સમીકરણનો ઉકેલ એક્સ બરાબર કેટલો મળે? માઇનસ ત્રણ મળે. વિધાનો ખરા ખોટામાં પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું ખોટું. હવે સમીકરણમાં સમતા માટે હંમેશા બરાબરનું ચિહ્ન વપરાય. એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા ટપકા ટપકા છે એટલે કે અનંત સુધી ચાલે તો એ ચલિત ચલ છે. અગિયાર એક્સનો વર્ગ વાયમાં ચલ કયો છે? એક્સ અને વાય. આઠ એક્સ વત્તા દસમાં એક્સની ઘાત કેટલી છે? એક. ઝીરો પોઈન્ટ અગિયાર એક્સ બરાબર ઝીરો પોઈન્ટ તેત્રીસનો ઉકેલ કેટલો મળે? ત્રણ.
સમીકરણોનો ઉકેલ આપવાના છે. આઠ એક્સ વત્તા દસ બરાબર પાંચ એક્સ વત્તા અગિયાર, તો આઠ એક્સ માઇનસ, પહેલાં તો બે સરખા સરખા પદો હોય એને એક બાજુ લઈ લેવાના છે, તો આઠ એક્સ માઇનસ પાંચ એક્સ બરાબર અગિયાર માઇનસ દસ, સોરી તેર માઇનસ દસ કરીએ તો ત્રણ એક્સ બરાબર ત્રણ થશે, તો એક્સ બરાબર ત્રણના છેદમાં ત્રણ, તો જવાબ મળશે એક. બીજું છે થ્રી વાય માઇનસ ટુ બરાબર ચાર માઇનસ વાય, તો ત્રણ વાય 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 વાળા પદને બંનેને એક બાજુ કરી દઈએ તો ત્રણ વાય વત્તા ચાર બરાબર ચાર વત્તા બે, તો ચાર વાય બરાબર છ, તો વાય બરાબર છના છેદમાં ચાર, તો જવાબ મળશે ત્રણના છેદમાં બે અથવા તો એક પોઈન્ટ પાંચ. ત્રીજું છે દસ એમ બરાબર આઠ એમ વત્તા વીસ, તો દસ એમ માઇનસ આઠ એમ બરાબર વીસ થાય, તો બે એમ બરાબર વીસ, તો એમ બરાબર વીસના છેદમાં બે, તો એમ બરાબર કિંમત મળશે દસ. ચોથું છે પાંચના છેદમાં ત્રણ એક્સ માઇનસ બે બરાબર દસ, તો હવે આપણે આને બંનેને શું કરીએ તો કે આ જે ભાગાકારમાં છે સામેની બાજુ ગુણાકારમાં જશે, તો પાંચ એક્સ માઇનસ બે બરાબર દસ ગુણ્યા ત્રણ, તો પાંચ એક્સ માઇનસ દસ બરાબર ત્રીસ, તો પાંચ એક્સ બરાબર ત્રીસ વત્તા દસ, તો પાંચ એક્સ બરાબર ચાલીસ, તો ચાલીસના છેદમાં પાંચ, તો એક્સ બરાબર જવાબ મળે આઠ. પાંચમો દાખલો છે ત્રણ વાય વત્તા નવના છેદમાં બે બરાબર ઓગણત્રીસના છેદમાં બે માઇનસ વાય, તો હવે આપણે એને પહેલાં તો સમીકરણને વ્યવસ્થિત સરખા સરખા પદો તરફ ગોઠવી દઈએ, તો થ્રી વાય વત્તા વાય, કારણ કે માઇનસમાં છે તો આગળ જતાં પ્લસમાં જશે, ઓગણત્રીસના છેદમાં બે માઇનસ નવના છેદમાં બે, તો ચાર વાયના છેદમાં વીસના છેદમાં બે, તો ચાર વાય બરાબર દસ, તો વાય બરાબર દસના છેદમાં ચાર, એટલે વાય બરાબર પાંચના છેદમાં બે જવાબ મળે. સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. એક્સ માઇનસ પાંચના છેદમાં ચાર બરાબર એક્સ માઇનસ ચારના છેદમાં પાંચ, ક્રોસ ગુણાકાર કરતાં પાંચ એક્સ માઇનસ પાંચ બરાબર ચાર એક્સ માઇનસ ચાર, પાંચ x minus two y sorry પચીસ બરાબર ચાર એક્સ માઇનસ સોળ, તો પાંચ એક્સ માઇનસ ચાર એક્સ બરાબર પચીસ માઇનસ સોળ, તો એક્સ બરાબર નવ જવાબ મળે. બીજું પાંચ ટુ એક્સ વત્તા one is equal to four x minus two minus five x plus four. હવે એનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે એક્સ બરાબર માઇનસ ત્રણ. ત્યાર પછી આ ત્રીજો દાખલો છે ફોર એક્સ માઇનસ વનના છેદમાં બે વત્તા બે બરાબર બે એક્સ વત્તા એકના છેદમાં ત્રણ. આ દાખલાનો ઉકેલ મેળવતા એક્સ બરાબર કિંમત મળશે એક્સ બરાબર માઇનસ સાતના છેદમાં આઠ. ત્યાર પછી મિત્રો પ્રવૃત્તિ છે. અહીં આપણો પાઠ થઈ ગયો પૂરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.